નમસ્કાર મિત્રો, ગુજરાતમાં આવનારા તહેવારો પર વરસાદને લઈને એક મોટી આગાહી કરવામાં આવી છે. આજે આપણે વરસાદના તમામ સમાચારોની વાત કરીશું, તો વિડીયાને છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયાને એક લાઇક જરૂર કરી દેજો. મિત્રો, બંગાળની ખાડીમાં બનેલી સિસ્ટમને કારણે ગુજરાતમાં ફરીથી જન્માષ્ટમી પર વરસાદનો નવો રાઉન્ડ શરૂ થાય તેવી શક્યતા દેખાઈ રહી છે. હાલની સ્થિતિ પ્રમાણે ગુજરાતમાં 25 ઓગસ્ટની આસપાસથી વરસાદનું જોર વધવાની શરૂઆત થશે. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે બંગાળની ખાડીમાં સર્જાયેલો લો પ્રેશર એરિયા હાલ બાંગ્લાદેશ પર છે અને જે 1 અથવા 2 દિવસમાં આગળ વધવાની શરૂઆત કરશે, જે બાદ આ સિસ્ટમ મધ્ય ભારત તરફ આગળ વધશે અને ત્યારબાદ ગુજરાત કે રાજસ્થાન પરથી પસાર થાય તેવી શક્યતા દેખાઈ રહી છે, જેને કારણે ગુજરાતમાં ફરીથી વરસાદનો નવો એક રાઉન્ડ શરૂ થવાની શક્યતા દેખાઈ રહી છે. હાલ ગુજરાતમાં વરસાદનું જોર કેટલાક વિસ્તારોમાં સાવ ઘટી ગયું છે અને કેટલાક વિસ્તારોમાં વરસાદ બંધ પણ થઈ ગયો છે, જ્યાં ફરીથી જન્માષ્ટમીની આસપાસ વરસાદ શરૂ થાય તેવી શક્યતા દેખાઈ રહી છે. હાલની સ્થિતિ પ્રમાણે ગુજરાતમાં 25 ઓગસ્ટની આસપાસથી વરસાદનું જોર વધવાની શરૂઆત થશે અને લગભગ પાંચેક દિવસ સુધી વિવિધ વિસ્તારોમાં ભારે વરસાદ થવાની સંભાવના છે. સૌપ્રથમ ગુજરાત રિજનમાં વરસાદનું પ્રમાણ વધશે અને ત્યારબાદ સૌરાષ્ટ્ર તથા કચ્છમાં વરસાદનું જોર વધવાની શરૂઆત થશે. હાલની સ્થિતિ પ્રમાણે કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની સંભાવના છે. ગુજરાતમાં ચોમાસાની શરૂઆતથી લઈને એટલે કે 1 જૂનથી 20 ઓગસ્ટ સુધી સરેરાશ કરતાં 2% વધારે વરસાદ થયો છે, જેમાં ઘણા જિલ્લાઓમાં હાલ વરસાદની ઘટ પણ જોવા મળે છે. હાલની સ્થિતિ પ્રમાણે રાજ્યમાં 24 જિલ્લાઓમાં સરેરાશ કરતાં ઓછો વરસાદ થયો છે. સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં હાલ વરસાદનું પ્રમાણ ઓછું રહેશે. ગુજરાતમાં હાલની સ્થિતિ પ્રમાણે કેટલાક વિસ્તારોમાં હળવોથી મધ્યમ પ્રકારનો વરસાદ થઈ રહ્યો છે, તો કેટલાક વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ પડી રહ્યો છે. હવામાન વિભાગ પ્રમાણે આગામી 2થી 3 દિવસોમાં દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની સંભાવના છે. વલસાડ તથા નવસારી જિલ્લાના કોઈ વિસ્તારોમાં વધારે વરસાદ થવાની સંભાવના છે. આ ઉપરાંત સુરત, તાપી, ડાંગ, નર્મદા, ભરૂચ, છોટાઉદેપુર, વડોદરા, દાહોદ, પંચમહાલ, આણંદ, ખેડા, મહીસાગર, અરવલ્લી, ગાંધીનગર, અમદાવાદ, સાબરકાંઠા, મહેસાણા, પાટણ અને બનાસકાંઠા જિલ્લાના વિવિધ વિસ્તારોમાં હળવાથી મધ્યમ પ્રકારનો વરસાદ વરસે તેવી સંભાવના કરવામાં આવી છે. જ્યારે સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં હાલ વરસાદનું પ્રમાણ ઓછું રહેશે, પરંતુ છૂટો છવાયો હળવાથી મધ્યમ પ્રકારનો વરસાદ ચાલુ રહે તેવી સંભાવના છે. જેમાં ભાવનગર, અમરેલી જિલ્લાના કેટલાક વધારે વિસ્તારોમાં વરસાદ થાય તેવી સંભાવના કરવામાં આવી છે. જ્યારે પોરબંદર, દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, જૂનાગઢ સહિતના વિસ્તારોમાં વધારે વરસાદ થવાની શક્યતા ઓછી છે. ત્યારબાદ મિત્રો આગળ વાત કરીએ તો હાલ ઉત્તર ભારત તથા એકાદ બે દિવસ બાદ મધ્ય ભારતના વિસ્તારોમાં ભારે વરસાદ થવાની સંભાવના દેખાઈ રહી છે. બંગાળની ખાડીની સિસ્ટમ ગુજરાત તરફ આવશે ત્યારે મોન્સૂન ટ્રફ નીચે આવશે. આ બંને સ્થિતિ અનુકૂળ થયા બાદ રાજ્યમાં ભારે વરસાદ પડે તેવી સંભાવનાઓ હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. આભાર મિત્રો, વરસાદના આવા જ દરરોજના તાજા સમાચારની માહિતી મેળવવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયાને એક લાઇક જરૂર કરી દેજો.